નમસ્કાર, હું છું પ્રિયા અને તમે જોઈ રહ્યા છો જનતા કી જાણકારી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચાર.
ગાંધીનગર જિલ્લાના પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો દ્વારા ગ્રાહકોને સીધું વેચાણ સાથે આભાર. ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિ, ભારતના સહકારિતા મંત્રી અને ગાંધીનગર સાંસદ શ્રી અમિતભાઈ શાહ સાહેબની લાગણી, ગુજરાતના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબશ્રીની પ્રાકૃતિક કૃષિની ખેડૂતો માટે તપસ્યા, ગુજરાતના દીર્ઘદ્રષ્ટા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની કૃપાદ્રષ્ટિ, ગુજરાતના કૃષિમંત્રી માનનીય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબની સૂચના, ગાંધીનગર કલેક્ટર શ્રી મેહુલભાઈ દવે સાહેબ, ગાંધીનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી વાઘેલા સાહેબ, ગાંધીનગર શહેરી વિકાસ સત્તામંડળ ગાંધીનગર ગુડા, આત્મા વડી કચેરી ગાંધીનગર સંકેતભાઈ જોશી સાહેબ, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના સીએમ પટેલ સાહેબ ગાંધીનગર, વિશ્વની પ્રથમ પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી હાલોલના કુલપતિ ડોક્ટર સી.કે. ટિમ્બડિયા સાહેબના માર્ગદર્શન, ગુજરાત પ્રાકૃતિક કૃષિ ફેડરેશનના પ્રમુખ હિતેન્દ્રભાઈ પટેલની લાગણી અને પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા કચેરી ગાંધીનગરના શ્રી પરાગભાઈ કેવડિયા સાહેબના સહયોગ અને મદદથી ગાંધીનગર જિલ્લાના ચાર તાલુકા ગાંધીનગર, દહેગામ, કલોલ અને માણસા તાલુકાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો અને આત્મનિર્ભર ધૌ પ્રાકૃતિક કૃષિ ગ્રુપ ગાંધીનગરના સંયુક્ત ખેડૂતો પોતાની પ્રાકૃતિક ઉપપેદાશો જાતે લાવી દરરોજ છ દુકાનોમાં ગ્રાહકોને ખૂબ વ્યાજબી ભાવે તંદુરસ્ત ખોરાક, દેશી બીજ અને દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની વસ્તુઓ વહેંચે છે. આ દુકાનો સંસ્થાઓ દ્વારા ગાંધીનગરના પોશ એરિયા કુડાસણ વિસ્તારમાં વિનામૂલ્યે સ્ટોર રૂમ, લાઇટ, પંખા, ઓપન સ્પેસ અને બાથરૂમ સાથે ખેડૂતોને આપેલ છે. ખેડૂતો અને ગ્રાહકો વચ્ચે કોઈ કડી નથી, કોઈ વચેટિયા નથી. સીધા વેચાણની વ્યવસ્થા ખેડૂતો અને ગ્રાહકો માટે ઉત્તમ છે. કદાચ આ પ્રકારની વ્યવસ્થા ગુજરાતમાં સૌ પ્રથમ હશે, જેના ધરતીમાતા, ગૌમાતાના અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના આશીર્વાદ બની રહે. આ વ્યવસ્થામાં પ્રાકૃતિક ખેતી કરતા નરેન્દ્ર એલ મંદિર, બીએસસી એગ્રી, પ્રાતેનમાં પ્રાકૃતિક ફાર્મ, પ્રાકૃતિક કૃષિ ફાર્મ, મોડલ ફાર્મ, મુક્કા શિહોલી મોટી, તાલુકો જિલ્લો ગાંધીનગર અને અન્ય ખેડૂતો સાથે સારી રીતે સંકલન કરી નમૂનારૂપ ઉદાહરણ પૂરું પાડેલ છે. આગામી સમયમાં આ પ્રાકૃતિક ખેતી તપસ્યાનો પ્રચાર અને પ્રસાર થતાં ખેડૂતો અને ગ્રાહકોના વચ્ચેથી વચેટિયાઓને દૂર કરી અને પ્રાકૃતિક ખેતીની ઉત્પાદિત વસ્તુઓનું ખૂબ સારું વેચાણ શરૂ થઈ શકશે. ફરી સૌ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો આ બધા જ મહાનુભાવો અને સંસ્થાઓનો ખાસ આભાર માને છે.